અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સનાતન સત્ય છે. કોઈને ભૂલ થતી હોય મારા વાલા તો સુધારી નાખજો. વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય 1008 અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જે મોટા મોટા સંતોએ ભૂલો કરેલી છે એ જ સંતો પાછા સુધારી અને ગાડીને એની પાટા ઉપર લાવશે, એમાંય કોઈ શંકાને સ્થાન નથી. થોડુંક મોડું થાય, પણ જે સંતોએ સંપ્રદાયની અંદર અસ્તવ્યસ્તતા કરી છે એ જ પાછા સુધારશે. તમે યાદ રાખજો આ શબ્દો, આ વિડીયો તમે રાખજો સેવ કરી. મોટા મોટા સંતોએ જે સંપ્રદાયની અંદર અસ્તવ્યસ્તતા કરી છે અત્યારે આપણને દુઃખ થાય છે હૃદયની અંદર મહારાજશ્રી વિરુદ્ધ, પણ એક દિવસ મહારાજશ્રીની શરણે આવશે, આવશે, આવશે ને આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે વાલા ભક્તો કોઈએ કાંઈ ગભરાવવું નહીં. અજેન્દ્ર પ્રસાદજી મહારાજ વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય છે અને સનાતન સત્ય છે, એમાં કોઈ શંકા નથી. ક્યારેય પણ એમાં મનમાં ન વિચારવું કે આપણી કંઈક ભૂલ હોય કે ભૂલ ન થતી હોય. બધાય સંતો મહાન છે, પણ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞામાં રહે તો આ મોટો જબર આડો છે, બરાબર? એટલે કોઈએ કાંઈ ચિંતા ન કરવી. વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય 1008 અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જ છે અને વડતાલ ગાદીના ભાવિ આચાર્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ લાલજી મહારાજ છે. અને સમગ્ર ધર્મકુળ માટે અમારું માથું આજ પડતું હોય તો ભલે આજ પડી જાય, કાલ નથી થવા દેવી. ધર્મકુળ માટે અમારું માથું આજ પડતું હોય તો આજ ભલે પડી જાય, પણ પાછી પાની નથી કરવાની. આટલા ધર્મકુળના શરણોમાં અમે રત છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ક્યારેક ક્યાંક શબ્દ વધઘટ થઈ ગયો હોય, સંતો હતા.